આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ હવે ભ્રષ્ટાચાર મુદ્દે મેદાનમાં આવ્યા છે તેમણે જૂનાગઢના નરસિંહ મહેતા સરોવરમાં જે બ્યુટિફિકેશનનું કામ ચાલુ રહેવું છે તેમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આશંકા વ્યક્ત કરી છે આજે તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા તેમણે અલગ અલગ મુદ્દે કેટલાક સવાલો ઉઠાવ્યા છે

એટલા માટે મને શંકા છે અને મારો સીધો પ્રશ્ન છે મહાનગરપાલિકાને કે તમે કયો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ કરી રહ્યા છો પાણી છોડવાથી ફાયદો કોને છે એનો પણ જવાબ આપો તમે અને ઓફિશિયલી જવાબ આપો કે તમે નરસિંહ મહેતા ત સરોવરનું પાણી આજે વાલ ખોલીને વ્યય કરી રહ્યા છો લાખો ગેલન પાણી તમે વહાવી રહ્યા છો કેટલા દિવસોથી વહાવી રહ્યા છો તો તમે કોના ફાયદા માટે કરી રહ્યા છો અહીંયા હું સ્પષ્ટ રૂપમાં જૂનાગઢની જનતા ને કહેવા માંગુ છું કે કોઈનો ફાયદો નથી આ જે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બને છે કારણ કે જયારે આ બનુ હોય ત્યારે એ લોકો પાસે એક રોડમેપ હોય છે આ બહેનો હોય ત્યારે એ લોકોએ દરેક જગ્યાએ સોસાયટીઓના પાણી કાઢવાના પાણી જે પણ વિસ્તારોના પાણીનો ભરાવો છે એને નિકાલ માટેની વ્યવસ્થા કરવાની હોય છે તો આ વ્યવસ્થામાં ક્યાંક ને ક્યાંક ઉણો હશે જેના કારણે આ તળાવ ખાલી કરવાની નોબત આવી ગઈ છે આગામી દિવસોમાં જયારે વરસાદ નહી હોય જયારે ઉનાળો હશે ત્યારે આ પાણી ખૂબ જ કામમાં આવે એવું છે જુનાગઢ ની જનતા માટે નરસિંહ મહેતા સરોવર એ હૃદય સમાન છે ત્યારે મારે મહાનગરપાલિકા ભાજપને એટલું કહેવાનું છે

નરસિંહ મહેતા સરોવરની મુલાકાતે આવી છે એનું બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે આ બ્યુટિફિકેશન તો બે હજાર ચોવીસમાં પૂરું થવાની વાયદો હતો પણ આજે હજી પણ પૂરું નથી થયું પણ એનાથી પણ કઠણાઈની વાત એ છે કે આ કરોડો રૂપિયાથી બ્યુટિફિકેશન થાય છે આ પાણીનો જળનો મતલબ એક તળાવનો મતલબ એવો હોય છે કે પાણીનો સંગ્રહ કરવો અને એ સંગ્રહ કરેલા પાણીને જે જમીન તળ હોય છે એને ઉપર લાવવા એ લોકોનો ઉપયોગ થાય જનતાને પાણી મળી રહે એના માટે હોય છે પણ અત્યારે લાખો ગેલેન પાણીનો વ્યય કરી રહ્યા છે આ તળાવમાંથી વાલ ખોલી અને લાખો ગેલેન પાણી વહેડાવી રહ્યા છે તો મારે મહાનગરપાલિકાને પ્રશ્ન એ છે કે તમે આ કોના ફાયદા માટે કરી રહ્યા છો તમને પાણીનો દુરુપયોગ કરવાથી કઈ જનતાને ફાયદો થશે એનો પણ તમે જવાબ આપો બીજી વાત મારે એક એવી છે કે કરોડો રૂપિયાથી તમે આ બ્યુટિફિકેશન નું કામ કરી રહ્યા છો તો ક્યારે પૂર્ણ કરશો કારણ કે હજી પણ અહીંયા તમે જુઓ તો અહીંયા કામ આડાહોડું અસ્તવ્યસ્ત પડ્યું છે ત્રીજી વસ્તુ મારી એ છે કે પાણી તમે બગાડી રહ્યા છો પાણીને તમે વ્યય કરી રહ્યા છો એનો ફાયદો તમારે ઓફિશિયલી ગણાવવો જોઈએ જનતાને કેવું જોઈએ કે અમે આ ફાયદા માટે પાણી તળાવ ખાલી કરી રહ્યા છીએ અને ચોથી વસ્તુ કે તમે તમારો જે તમે આ જે પાણીને અહીંયા ભરાઈ રહ્યું છે તો આગળની જે પણ સોસાયટીઓ છે આજુબાજુથી જે પણ ઉપરથી આવતા જે કહેવાય છે ગિરનાર અને દાતારથી આવતા જે પાણીઓનો સંગ્રહ થાય છે એનો નિકાલ માટેની પણ તમે વ્યવસ્થા કરી હોવી જોઈએ આ તમે આ પાણી બગાડી રહ્યા છો એના પરથી શંકા એવી થાય છે કે તમે કદાચ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરી નથી એટલા માટે તમને ડર લાગી રહ્યો છે કે તળાવમાં વધારે પાણી ભરાશે અને કંઈક અમારો ભ્રષ્ટાચાર બહાર આવી જશે ક્યાંક પાણીઓ ભરાઈ જશે એટલા માટે તમને કદાચ તમે તમારા ભ્રષ્ટાચારને છુપાવવા માટે પણ આ પાણીનો દુ દુરુપયોગ કરી રહ્યા હો એનો વ્યય કરી રહ્યા છો એટલે અહીંયા મારે સ્પષ્ટ રૂપમાં તમને પૂછવાનું છે મહાનગરપાલિકાને પૂછવાનું છે કે તમે લોકોએ પાણીનો નિકાલ કર્યો છે તો ભાઈ આ નરસિંહ મહેતા સરોવરમાં જે પાણી ભરાયું છે એને સુકામે તમે વ્યય કરી રહ્યા છો એને જનતા માટે સંગ્રહ કરીને રહેવા દો ને શા માટે તમે એનો દુરુપયોગ કરી રહ્યા છો તો આવા અસંખ્ય સવાલો છે બ્યુટિફિકેશનના નામે સાઠ કરોડ થી પણ વધારે પૈસાનો ખર્ચ કરવામાં આવ્યો છે અને આજે આ જનતાના પૈસાની દુર્દશા આપણે જોઈએ અને દુર્દશા તો છે જ બ્યુટીફિકેશન તો સાઈડમાં રહ્યું પણ જે જરૂરિયાત માટે જે તળાવ ભરેલું છે એને પણ પાણીનો દુરુપયોગ કરી અને વ્યય કરી રહ્યા છે આ ભાજપના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ છે અને આ લોકો કયો ભ્રષ્ટાચાર છુપાવવા માટે પાણી છોડી રહ્યા છે અને કઈ જનતાને ફાયદો થાય છે એનો જવાબ હું ભાજપના સત્તાધીશો પાસે માંગી રહી છું તમે આ કોન્ટ્રાક્ટ કોને આપ્યા છે તમે કયા લોકોને આ બધું કરવાનો કાર્ય આપ્યું છે કયા ભાજપના મળતીઓ પાસે આ દરેક વસ્તુના પૈસા જઈ રહ્યા છે એનો પણ જુનાગઢની મહાનગરપાલિકાની જનતા તમારી પાસે જવાબ માંગે છે એટલે મારું સ્પષ્ટ રૂપમાં માનવું છે કે તમે આનો જવાબ ઓફિશિયલી જાહેર કરો આગામી દિવસોમાં અમે પણ લેખિતમાં પ્રશ્નો તમારી પાસે પૂછવા આવીશું અહીંયા બોર્ડ માર્યું છે ફિશિંગ મનાય છે ફિશિંગ મનાય છે મતલબ કે મહાનગરપાલિકા એ પણ જાણે છે કે આમાં અસંખ્ય જળજીવો માછલાઓ રહે છે તળાવમાં

તો તમને શરમ આવવી જોઈએ આવા એક બાજુ તમે બોર્ડ મારો છો અને બીજી બાજુ તમે આ જે માનવ જે જે માનવતાવાદી વિચાર હોય છે છે કે માછલાઓને પણ પણ તમે બક્ષતા નથી તો આ એક બીજો પ્રશ્ન એવો અહીંયા મહાનગરપાલિકા ફિશિંગ મનાય છે લખે છે અને એક બાજુ પાણીના વાલ ખોલી અને આવી રીતે આ પાણીનો ગટરમાં ભેળવી રહ્યા છે અને એની સાથે જળજીવો માછલાઓ પણ વહી રહ્યા છે એ પણ મહાનગરપાલિકાએ નોંધ લેવાની ખાસ જરૂર છે